નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દુબઈમાં ભારત પાકિસ્તાન વચ્ચે રમાયેલ મેચમાં પાકિસ્તાનની કરારી હાર થયા બાદ પાકિસ્તાની કેપ્ટનનું દર્દ છલકાયું અને કહ્યું, "સબ ખતમ હો ગયા."
આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસની એક બ્લોકબસ્ટર મેચમાં ભારતે પાકિસ્તાનને છ વિકેટથી હરાવી દીધું. દુબઈ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાયેલી આ મેચમાં ભારતીય ટીમને જીત માટે બસો બેતાલીસ રનનો ટાર્ગેટ મળ્યો હતો, જેને તેણે વિરાટ કોહલીની દમદાર સદીના કારણે સરળતાથી પ્રાપ્ત કરી લીધો. ભારતીય ટીમ આ જીતની સાથે સેમીફાઇનલમાં પહોંચવાની નજીક પહોંચી ચૂકી છે. મેચમાં હાર બાદ પાકિસ્તાની કેપ્ટન મોહમ્મદ રિઝવાન ખૂબ નિરાશ નજર આવ્યો. રિઝવાને કહ્યું કે અમારી ટીમ માટે હવે કંઈ વધ્યું નથી. અમારી ટીમનું અભિયાન એક રીતે ખતમ થઈ ગયું છે. રિઝવાને વિરાટ કોહલીના ખૂબ વખાણ કર્યા. કોહલીની ફિટનેસ અને શિસ્ત વખાણવા લાયક છે. મોહમ્મદ રિઝવાને કહ્યું, અમે કહી શકીએ છીએ કે અમારું અભિયાન લગભગ ખતમ થઈ ગયું. અમારે બીજી મેચના પરિણામ પર નિર્ભર રહેવું પડશે. એક મેચ બાકી છે. એક કેપ્ટન તરીકે મને આવી સ્થિતિ પસંદ નથી. અમારું નસીબ અમારા હાથમાં હોવું જોઈતું હતું. તેણે વિરાટ કોહલીને જીતનો શ્રેય આપ્યો. તે આટલી મહેનત કરે છે જેને જોઈને હું આશ્ચર્યચકિત છું. સમગ્ર દુનિયા કહી રહી હતી કે તે ફોર્મમાં નથી, પરંતુ આટલી મોટી મેચમાં આટલા આરામથી રન બનાવ્યા. તેની ફિટનેસ અને શિસ્ત વખાણવા લાયક છે. અમે તેને આઉટ કરવાનો ખૂબ પ્રયત્ન કર્યો, પરંતુ કરી શક્યા નહીં. અમે આ પરિણામથી નિરાશ છીએ. અમે તમામ વિભાગોમાં ભૂલો કરી અને વચ્ચેની ઓવરોમાં વિકેટ લઈ શક્યા નહીં. અમે ટોસ જીત્યા, પરંતુ ટોસનો ફાયદો મળ્યો નહીં. અમને લાગ્યું કે આ પિચ પર બસો એંસીનો સ્કોર સારો રહેશે. વચ્ચેની ઓવરોમાં તેમના બોલર્સોએ ખૂબ સારી બોલિંગ કરી અને અમારી વિકેટ લીધી. મેં અને સાઉદ શકીલે ટાઈમ લીધો કેમ કે અમે આને ડીપ સુધી લઈ જવા ઈચ્છતા હતા. ખરાબ શોટ સિલેક્શનમાં અમને દબાણમાં નાખી દીધા અને તેથી અમે બસો ચાલીસ પર સમેટાઈ ગયા. જ્યારે પણ તમે હારો છો તેનો અર્થ એ છે કે તમે તમામ વિભાગોમાં સારું પ્રદર્શન કર્યું નથી અને તેમની પર પ્રેશર બનાવવા ઈચ્છતા હતા. પરંતુ અમે આવું કરી શક્યા નહીં. અબરારે અમને એક વિકેટ આપી, પરંતુ બીજી વખત તેમના બાકી બોલર્સ સારું રમ્યા. વિરાટ કોહલી અને શુભમન ગિલે રમતને અમારાથી ખૂબ દૂર કરી દીધી. આપણે આપણી ફિલ્ડિંગમાં પણ સુધારો કરવાની જરૂર છે. ભારતીય કેપ્ટન રોહિત શર્માએ કહ્યું, અમે બોલથી શાનદાર શરૂઆત કરી. અમે જાણતા હતા કે વિકેટ ધીમી થઈ શકે છે.
તેમને આ પ્રકારના સ્કોર પર રોકવા બોલિંગ યુનિટનો શાનદાર પ્રયત્ન હતો. તેનો શ્રેય કુલદીપ, અક્ષર, જાડેજાને જાય છે. શમી, હાર્દિક, હર્ષિતે પણ જે રીતે બોલિંગ કરી તેને ભૂલવી જોઈએ નહીં. સમગ્ર ટીમે સારું પ્રદર્શન કર્યું છે. હું એ જાણવાનો પ્રયત્ન કરું છું કે બેટ્સમેનો માટે સૌથી વધુ પરેશાની કોણ ઊભી કરી રહ્યું છે અને પછી નિર્ણય લઉં છું. વિરાટને દેશનું પ્રતિનિધિત્વ કરવાનું પસંદ છે. વિરાટ તે જ કરે છે. તે સૌથી સારું કરે છે. ડ્રેસિંગ રૂમમાં બેઠેલા લોકો તેના પ્રદર્શનથી ચોંક્યા નથી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.